બધાને ભીખુભાઈ ખુમાણના રામ રામ. આજ મારે જે વાત કરવી છે એ ખુમાણ દરબાર, એના કુળદેવી મોમાઈ માતાજી જેઓ સાવરકુંડલાની માઇલ પર બિરાજમાન છે, ત્યાં કેવી રીતે એ મંદિરની સ્થાપના થઈ એ વિશે આજ થોડીક વાત કરવી છે. મૂળ કાઠી દરબાર, મૂળ ખુમાણ ભાઈઓના માતાજીનો મૂળ થડો તો બવાડી છે, પ્રથમ થડો બવાડી, પણ બવાડીથી પછી એટલે બવાડી પણ છે અને ત્યાંથી માતાજી કાપડે ગયા એટલે ગાંડલા ઢાંગલા ઢાંગલા માતાજીનો મઠ પણ ત્યાં કાપડે ગયેલા એટલે એક ગીડાભાઈ ના મકાનની માલપા ત્યાં માતાજી ગયેલા, એટલે ત્યાં ફળા પૂંજાય અને તમામ ભાઈઓ ત્યાં જાય અને ત્યાં દર્શન કરે, ત્યાં માનતાઓ કરે અને ત્યાં નિવેદ કર નિવેદ પણ ત્યાં કરે. પણ ઘર હાંકડું હકડાશના હિસાબે અને નત નવા માણસો આવતા હોવાના હિસાબે અને કોઈ ત્યાં તો અનેક હારા મોવા તમામ આવે, એટલે કોઈ કાંઈ અઠવાડ પીડ્યું રહે, કોઈ કાંઈ પીડ્યું રહે, કારણ કે પ્રસંગ કરે એટલે તો એવું થવાનું. એટલે માં જે હતા એ માને થોડોક સ્વભાવ પછી કડક કરવો પડ્યો, કારણ કે ન કરે તો કોઈ વ્યવસ્થિત થાય નહીં અને એ વયા ગયા કેડે પછી પોતાએ બધું કરવું પડે, એટલે પોતે થોડા કડક અને ગમે એ આવે એને કડકાઈથી કે કે ભાઈ આ અઠવાડો બહાર નાખી આવો, આ વાસણ વીસ હોય નાખો, આ હંજવારી કાઢી નાખો, એવા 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 જે કંઈ કાર્ય હોય. અને કાયમનું થયું એટલે સ્વાભાવિક છે. એમાં Chandgadh રામબાપુ ખુમાણ એ ત્યાં ગયા અને ત્યાં કાંઈક માની હારે થોડીક જીભાજોડ થઈ અને એને એમ થયું કે મારું અપમાન માએ કર્યું છે, એટલે પોતાને અપમાન લાગ્યું. એને રામબાપુએ વિચાર કર્યો કે આવું તો બધાને થતું હશે ને, એટલે પોતે આવ્યા. પણ પોતાને એક વિચાર આવે છે કે ભાઈ આવું બધાએ થતું છે તો હવે ત્યાં હાકડ છે અને જો બીજો મઠ કર્યો હોય તો આ પ્રશ્ન હલ થઈ જાય. પોતે આવ્યા છે અને એની માલપા સાવરકુંડલાની માલપા લખુ બાપુનું અવસાન થયું અને એનું કારજ, એટલે ચાંદગઢ રામબાપુ કારજમાં ગયા અને ત્યાં બધો ડાયરો બેઠો હતો, એની વિશે વાત મૂકી કે ભાઈ જો આપણે આ માતાજીનો મઠ અહીંયા કર્યો હોય, સાવરકુંડલામાં કર્યો હોય તો આજુબાજુના બધા ભાઈઓને આપણે નજીક પડે અને ત્યાં હાંકડ બહુ છે ઢાંકલા, એટલે અહીંયા આપણે અલગ કર્યો હોય તો તો કોઈએ કીધું કે ભાઈ માતાજી આવે નહીં, કોઈએ કીધું કે ભાઈ આમ તેમ, ઘણા પ્રશ્નો, ક્યાંથી પૈસા કાઢવા, ક્યાં જગ્યા રાખવી, આવા બધા પ્રશ્ન છે. તો કોઈએ કીધું કે ના, જો હાસા દિલથી માતાજીને આપણે પ્રાર્થના કરીએ તો આવે, અને જો માતાજીને આવવું હોય તો આપણા હાથની વાત નથી, માતાજી આપોઆપ આ બધું હુજવી દે અને આપોઆપ થાય. એટલે બધા એવી વાત કરે છે. એની માલપા સાપરાજ બાપુ જેઓ દાન બાપુની જગ્યા છે સાવરકુંડલામાં, અને ત્યાં એ સાપરાજ બાપુ ખાસર, એ સાપરાજ બાપુએ કીધું કે જો તમારે મઠ કરવો હોય તો આપણી રેલવેના પાટાની પાછળ વાડી છે, એ વાડીની માલપાથી હું તમને જમીન આપું, તમે ત્યાં મઠ કરો. એટલે રામબાપુએ કીધું કે બાપુ તમારું અમારથી એમ નામ લેવાય નહીં, પણ તમે જો આપતા હો તો અમારે મઠ કરવો છે, એટલે આ ફૂલની ને ફૂલની પાંખડી એમ કરીને પાંત્રીસો રૂપિયા સાપરાજ બાપુના શરણોમાં ધર્યા. આ સાપરાજ બાપુ એટલે એ મહાન હસ્તી, એની વાત તો ક્યારેક કરશું, કેવી રીતે ત્યાં આવ્યા, ખાસર હોવા છતાં સાવરકુંડલામાં કેવી રીતે આવ્યા, આ જગ્યા કેવી રીતે, એ માએ કેવી રીતે આપ્યું, એ ક્યારેક વાત કરશું. પણ યાદ કર્યા છે એટલે એક વાત યાદ આવે કે સાપરાજ બાપુનામાં એક ઝેણી અટકના પટેલ નાનજીભાઈ નામના પટેલ, અને એ એનામાં કામ કરે અને ગરીબ માણસ એનામાં હાથી રે પણ ખતથી સેવા કરે અને ગરીબ માણસ. એમાં કોઈએ બાપુને વાત કરી કે ભાઈ આ જે જેણી પટેલ છે, કણબી છે, એ બહુ ગરીબ માણસ છે, એને પૂરું થતું નથી, તમારામાં હાથી રહે પણ એને તો બીજી જો લુગડા નથી થતા. બાપુએ બોલાવ્યા એટલે બાપુએ કીધું કે ભાઈ કેમ? અને આને તો બીક લાગે, કારણ કે બાપુ બોલાવે છે, કોઈ દિવસ બોલાવે નહીં, મારામાં કાંઈ ભૂલ થઈ છે, મારો કાંઈ વાંક આવ્યો છે, એ બીક લાગી. પણ બોલાવ્યા એટલે જવું પડે. ગયા બાપુ પાસે જઈ અને પગે લાગીને ઊભા રહ્યા. બાપુએ કીધું કેમ, કેવી પરિસ્થિતિ? કે ભાઈ બાપુ હવે મારું એમના હાલ્યા કરે. કે ના, તમે મારામાં ખૂબ સેવા કરીશ, માટે હું તમને આપણો એકસો ને એકતાલીસ વીઘાનો જે નંબર છે એ હું તમને આપું છું. એને એકસો ને એકતાલીસ વીઘાનો નંબર એ જેણીને આપ્યો. અને એટલું નહીં પણ એક રૂપિયો લેવાનો નહીં, અને ઉપરથી દસ્તાવેજનો ખર્ચો પણ એણે કરી દીધો. એના દીકરા અને એના દીકરા એટલે ધનજીભાઈ, ધનજીભાઈ એને ગટાભાઈ તરીકે પણ ઓળખે છે. એ ગટાભાઈ આજે ચૈતર સુદ પાંચમને દિવસે મારા વ્યવહાર એટલે રામકુભાઈ વિશ્યાની પાંચમ હતી અને ત્યાં હું ગયેલો. અને આ ગટાભાઈ જે ધનજીભાઈ છે એ એના મિત્ર, એટલે એ જમવા આવેલા અને એણે મને વા એણે પોતાએ મને વાત કરી કે આ ચાપરાજ બાપુએ અમને એકસો ને એકતાલીસ વીઘા જમીન આપેલી છે, દસ્તાવેજનો ખર્ચો પણ બાપુએ ભોગવેલો. એટલે આવા ચાપરાજ બાપુ હતા. અને એ સાપરાજ બાપુએ કીધું, રામ બાપુએ એને પાંત્રીસો રૂપિયા થઈ રહ્યા કે બાપુ તમારું અમારથી ન લેવાય. અને ત્યારે લખુ બાપુના દીકરા એટલે કે મંગળુભાઈ, મંગળુભાઈ ખુમાણ કે જેઓ વકીલ છે અને પોતે ધાર્મિક બહુ જ સેવાભાવી છે, દાન પુણ્ય પણ બહુ કરે છે. એણે ઘૂઘરા હાદા બાપુનું મંદિર પણ એને બંધાવ્યું છે. એ મંગળભાઈએ કીધું કે જો માતાજીનો મઠ અહીંયા થતો હોય તો હું પાંચ હજાર રૂપિયા આપું છું. મંગળભાઈ પાંચ હજાર રૂપિયા આપ્યા અને પછી જાહેર કર્યું કે જે કોઈ એની માઇલ પર આપવા હોય તો ત્રણ હજાર રૂપિયા આપે, એનો એક રૂમમાં એની તકતી લાગશે કે આ રૂમ એને બંધાવી દીધો. પણ આ વહીવટ કોણ કરે? એટલે નક્કી કર્યું કે પ્રથમ સાવરકુંડલા, સાવરકુંડલાની માઇલ પર સેલાર બાપુ, પીઠુ બાપુ અને ગોલણ બાપુ ખુમાણ અને પીઠવડી લખુ બાપુ અને લીખા રામ બાપુ, આ પાસે વહીવટ કરવો, કોઈ પ્રમુખ નહીં, કોઈ દ્રષ્ટિ નહીં, કોઈ નહીં, આ તો સેવા કરવાની. અને ટૂંકમાં કામ શરૂ થયું. એટલે પાકી ઈટું ખરી, પણ રાબડાની માઇલ પર સણતર કામ કર્યું, કારણ કે એટલી બધી સમૃદ્ધિ નથી. અને એ ચુમ્મોતેર પંચોતેર છોતેર એ સાલની માઇલપા થોડીક વધુ પડતી દુષ્કાળ પડેલા અને વધુ પડતી પસાત પણ પડેલા માણસો, એટલે એટલી સગવડ નહીં. અને બાપુએ તો કીધું હતું, સાપરત બાપુએ કીધું હતું કે તમારે જોઈ એટલી જમીન લઈ લો, વીઘો, બે વીઘા, પાંચ વીઘા જે જોઈએ. પણ આ બધા નક્કી કર્યું કે ભાઈ મીઠા દાળના મૂળ ખોદાય નહીં, એટલે આપણે એટલી બધી વંડો વાળી પણ ન શકીએ. એટલે જેટલી લેવાની એટલી લીધી અને ચાર ઓરડા કર્યા. ચાર ઓરડા, એક ડેલી અને એક ખાનું, એટલું બાંધકામ કર્યું. અને જે તે જેણે જેણે ત્રણ ત્રણ હજાર રૂપિયા દીધા હતા એના નામની તકતીઓ મારી. અને પહેલાં બીજા નંબરના રૂમની માઇલ પર માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા કરી. પ્રાણ પ્રતિષ્ઠા કર્યા પછી કે માતાજીના ભુવા કરવા જોઈએ. હવે આ દરબારોની માઇલ પર કોઈ દી એટલું બધા ભુવાને એવું કરેલું હોય નહીં, બહુ ન હોય. એટલે બધાએ કીધું પણ ભુવા તો કરવા જોઈએ, કે કાંઈ વાંધો નહીં. એટલે મંડવો બેહારવાનું નક્કી થયું, બધાને આમંત્રણ દેવાના. અને બીજી જ્ઞાતિના ભુવાઓને પણ આમંત્રણ દેવાનો રિવાજ છે, એટલે બીજી જ્ઞાતિના ભુવાને આમંત્રણ દીધેલું. એની માઇલ પર ભરવાડ એક લગરાભાઈ કરીને ભરવાડ, એ ભુવા, અને એને આમંત્રણ દીધેલું. અને એ બરોબર જાય ત્યાં મંડળાની માઇલ પર હાજે જાય અને બરોબર કનુભાઈ ખુમાણ, એટલે હાલના જે ભુવા છે એ કનુબાપુ બેઠેલા, આ એનો મિત્ર. એટલે એણે કીધું કે કનુભાઈ તમારે નથી આવવું? કે ના ના, મને એમાં રસ નહીં, મને એમાં કાંઈ ખબર પડે નહીં અને હું કાંઈ બહુ એમાં માનું નહીં. અને કનુબાપુના શબ્દો કે હું તો ગાંડો માણસ, દારૂની આદત, બીજી પણ આદત, એટલે બીડી પીવે, પાન ખાય, આવી પણ આદત. એટલે પોતે કહે કે હું તો ગાંડો માણસ. એટલે આ એણે કીધું કે ભાઈ તમ તારે તમારે ત્યાં ક્યાં કાંઈ કરવું છે, ખાલી જોવા તો હાલો. એમ કરીને એ ભરવાડ એને સાથે લઈ જઈશ. ત્યાં જઈને જોવે છે મંડુના જે કાંઈ માતાજીની વિધિ થાય એ ડાક ડમરું વાગ્યા. અને એમ કહે કે કનુબાપુને ઓતાર આવ્યો પણ પોતાને કાંઈ પણ પ્રકારની ખબર નથી, પોતે શુદ્ધિ સૂકી ગયા છે. સવારે પોતાને શુદ્ધિ આવી તો ખબર પડી કે હું તો ભૂવો થઈ ગયો, કારણ કે રાખડી બાંધી છે. સવારે એક જાન જાતી હતી અને જાનની માઇલ પર જવાનું હતું, પણ બધાએ કીધું કે હવે તમે ભૂવા થયા છો, હવે જાનમાં જવાનું તમારે ન હોય, પણ હવે તો સાસરે જવાનું છે, એટલે સાસર લેવાના છે અને આ તેલ સીસવાનું છે. હાંકવું જોયું અને પોતાને ધ્રુજારી આવી ગઈ કે આ આ બધું હું કેમ કરે, અરે ઊનું તેલ હું કેમ સહન કરે, કારણ કે બીક લાગી પોતાને. પણ માતાજીનું સ્મરણ કર્યું અને તેલનું ટીપું પડ્યું અને પોતાને એમ થયું ટાઢક થઈ કે જેણે કોઈ બરફનો છાંટો પીડ્યો હોય એવી ટાઢક થઈ. અને ત્યાર પછી પોતે ભૂવા થયા અને પોતે ભૂવા થયા, પણ પછી તો બધી આદત છૂટી ગઈ, તમામ વ્યસન છૂટી ગયા. પોતે દર નવરાત્રની માઇલપા હવન કરે, સૂક્ષ્મ હવન કરે, નાનો હવન કરે, પણ હવનની માલપા નાનો કરે તો પણ ત્રણસો અઢીસો ત્રણસો રૂપિયાનો ખર્ચો થાય, પણ એટલા પૈસા ક્યાં? પોતે પચીસ પચાસ માણસ મળે અને બધાને વાત કરે, કોઈ દસ રૂપિયા આપે, કોઈ પાંચ આપે, કોઈ વીસ આપે, એવી રીતે પચીસ પચાસ માણસને મળે તે માંડ ત્રણસો રૂપિયા થાય અને એમાં હવન કરે. આવી પોઝિશન આવી પોઝિશન હતી. અને ત્યાર પછી માતાજી ત્રુઠવાણ છે, માતાજીની એમની દ્રષ્ટિ પડી, એવી કૃપા થઈ માતાજીની કે અત્યારે તો એ વિશાળ વડ વૃક્ષ કહી તો એવડી વિશાળ જગ્યા થઈ. અને અત્યારે આખા ગામની ઉપર, આખા સાવરકુંડલા ઉપર એવી માતાજીની કૃપા થઈ છે કે તમામને ખાધે પીતે તમામ સુખી થઈ ગયા છે. અને સો ટકા ન કહી શકું પણ નેવું ટકા તો એવા માણસો છે કે જેઓ સવારે ઉઠી અને માતાજીના દર્શન કર્યા પછી જ કામ ધંધે જાય છે. અને અને અત્યારે જે ત્રણસો રૂપિયા નહોતા થતા એને બદલે અટાણે ત્રીસ લાખનું કામ કરવું હોય તો પણ ગળીના છઠ્ઠા ભાગની માઇલપા થઈ જાય. તો એટલી બધી કૃપા થઈ છે. અને આ માહિતી મને કનુબાપુએ જ આપી છે પોતાએ. તો કનુબાપુને હું વિનંતી તો કરું જ છું, ત્યાં ઘણી વખત કરી છે અને આજ પણ કરું છું કે કનુબાપુ આપની હયાતીમાં હવે જો આ બધા પાયાના પથ્થર જે છે, કારણ કે વડ વૃક્ષ તો થઈ જાય પણ એના મૂળની કિંમત હોય છે, હાસા મૂળ ઉપર આધાર હોય છે. એમ આ જે પાયાના પથ્થરો છે જેણે મંદિર મંદિરનું નિર્માણ કરવાનો વિચાર આવ્યો અને જેણે ભોગ દીધો, એ અત્યારે એની તકચિયું નીકળી નીકળી ગયું હોય તો એ જે પાયાના પથ્થર હોય એ બધા પથ્થરોનું એક બોર્ડ બનાવી, કોઈક એવું બોર્ડ બનાવો અને એની મારી પાસે મૂળ પાયાના પથ્થર કે જેઓએ સેવા આપી હોય, જેઓએ ત્રણ હજાર રૂપિયા, પાંત્રીસો રૂપિયા આપ્યા હોય, એ બધાનું નામ બીજા આવનારી પેઢી જાણે એટલા માટે એ જરૂરી છે. તો એ કરવું એવી મારી વિનંતી છે. અને આ આવી મારી વાત જો તમને ગમી હોય, સારી લાગે તો બીજાને શેર કરજો. અને જો મારી આવી વાતો સાંભળવી હોય તો મારી ચેનલનું નામ છે Bhikhubhai Khuman. અને કાયમ માટે માતાજી તમામની ઉપર અમી દ્રષ્ટિ રાખે, માતાજીની પરમ કૃપા ઉતરે અને બધાને નિરોગી અને સમૃદ્ધિ અને સુખ શાંતિ આપે એવી આશા સાથે જય માતાજી.